નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ Bhagvati Computer પર. નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ, gujarat રાજ્ય, ગાંધીનગર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે. જો તમે સરકારી યોજનાની તૈયારી કરતા હોય તો તમને classis ના ખર્ચા પેટે રૂપિયા 20,000 સુધીની સહાય મળવાપાત્ર છે. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ કે જે કેન્દ્ર સરકાર કે gujarat સરકારની અલગ અલગ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો classis ના ખર્ચા પેટે 20,000 રૂપિયા સુધીની આર્થિક સહાય મળવાપાત્ર છે. જે માટે gujarat સરકારના અનુસૂચિત જાતિ કલ્યાણ બોર્ડ દ્વારા એક ન્યૂઝપેપરમાં એડ આપવામાં આવેલી છે, જે 11/6થી 31/7 સુધી ઓનલાઈન તમે એના માટે એપ્લાય કરી શકો છો, ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. વિડીયો શરૂ કરતાં પહેલાં જો તમે નવા દર્શક હોય તો આ ચેનલને લાઇક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી gujarat સરકારની અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓની માહિતી તમને ગુજરાતીમાં આ ચેનલના માધ્યમથી મળતી રહે. અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને ભરતી પરીક્ષાઓની પૂર્વ તૈયારી માટે coaching આપવા માટેની આ યોજના છે. આ યોજના જે છે તે અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને UPSC, GPSC, state commission, bank, LIC, ગૌણ સેવા પસંદગી મંડળ, જિલ્લા પંચાયત પસંદગી મંડળ, પછી અત્યારે નવી પોલીસ ભરતી બોર્ડની જે મંડળ આવ્યું છે, તેમાં વિવિધ પરીક્ષાઓની જે તૈયારી કરતા હોય તે વિદ્યાર્થીઓને 20,000 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજના જે છે તે 2017-18થી શરૂ કરવામાં આવી છે. નિયમો અને શરતો જોઈએ તો વિદ્યાર્થીએ યોજનાનો લાભ માટે ઓનલાઈન અરજી કરવાની છે. અરજી કર્યા બાદ નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ કચેરી એટલે કે જિલ્લા દ્વારા વિદ્યાર્થીઓની ઓનલાઈન મંજૂરી આપવામાં આવશે. તે વિદ્યાર્થીને તાલીમ પૂર્ણ થયા બાદ ચૂકવણું કરવામાં આવશે. આ પોર્ટલ પર જે વિદ્યાર્થીઓએ સમય મર્યાદામાં અરજી કરેલી હોય, એટલે કે આ વર્ષે અરજી કરવાની છેલ્લી તારીખ છે 31 જુલાઈ, 31/7/2024 સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. નિયમ મુજબ જે વિદ્યાર્થીઓ નિયત સમયમર્યાદામાં આવેલ અરજીઓનું રાજ્ય કક્ષાએ નિયમન અનુસાર મેરિટ બનશે. એ મેરિટમાં આવતા વિદ્યાર્થી અને લક્ષ્યાંક મુજબ તાલીમમાં સહાય આપવામાં આવશે. એટલે કે ફોર્મ ભર્યા પછી દરેક વિદ્યાર્થીને આ પૈસા મળે એવું જરૂરી નથી. મેરિટ બનશે એક રાજ્ય લેવલે, એ મેરિટ મુજબ જો મેરિટમાં વિદ્યાર્થીનું નામ આવશે તો મેરિટ મુજબ અને જે લક્ષ્યાંક સરકાર દ્વારા આપવામાં આવેલો છે એ લક્ષ્યાંકમાં જો તમારો વારો આવતો હશે તો તમને સહાય ચૂકવવામાં આવશે. સ્નાતક પરીક્ષા માટે 50% કે તેથી વધુ ગુણ પાસ કરેલો હોવો જોઈએ, એટલે કે જે તમે ગ્રેજ્યુએશન કરેલું છે તેમાં ઓછામાં ઓછા 50% સાથે પાસ થયેલા હોવા જોઈએ. 50%થી નીચે હશે તે વિદ્યાર્થી આમાં ફોર્મ ભરી શકશે નહીં. ત્યારબાદ અરજદારની ઉંમર જોઈએ તો પુરુષની ઉંમર 35 વર્ષની મહત્તમ છે અને સ્ત્રી હોય, મહિલા હોય તો 40 વર્ષની વયમર્યાદા આપેલી છે.
અરજદાર અથવા અરજદારના માતા કે પિતા સરકારી નોકરી ધરાવતા ન હોવા જોઈએ. વિદ્યાર્થી જે સંસ્થામાં અભ્યાસ કરવા માંગે છે, એટલે કે જે classis કરવા માંગે છે, તે classis સંસ્થા 3 વર્ષ કરતાં વધારે અનુભવી હોવી જોઈએ, એટલે કે ઓછામાં ઓછા 3 વર્ષથી એ સંસ્થા શરૂ હોવી જોઈએ, એ classis ચાલુ હોવા જોઈએ. એ સંસ્થા પાસે, એ classis પાસે જીએસટી નંબર, પાન કાર્ડ ધરાવતી હોવી જોઈએ. સંસ્થામાં વિદ્યાર્થીઓની હાજરી માટે બાયોમેટ્રિક ફિંગર મશીન હોવું જોઈએ. આ વસ્તુ ફરજિયાત છે, કારણ કે તમારી જે હાજરી છે તે બાયોમેટ્રિક ફિંગર દ્વારા લેવાયેલી હોય તે હાજરી પત્રક અહીંયા રજૂ કરવાનું છે. તાલીમ આપતી જે સંસ્થા છે તે નીચેના પૈકી કોઈપણ એક અધિનિયમ હેઠળ રજિસ્ટર થયેલી હોય છે, એટલે કે મુંબઈ ટ્રસ્ટ એક્ટ દ્વારા ટ્રસ્ટ દ્વારા બનાવેલી હોય સંસ્થા, કંપની એક્ટ દ્વારા કંપની બનાવેલી હોય, શોપ એન્ડ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ દ્વારા બનાવેલી સંસ્થા હોય, તે જ સંસ્થામાં તમે classis કરી શકો છો. તાલીમ મેળવ્યા બાદ વિદ્યાર્થીએ પોતે કઈ કઈ પરીક્ષા આપી તેની વિગતો સંબંધિત નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણને સમયાંતરે મોકલવાની રહેશે. એટલે કે તાલીમ લીધા પછી તમે જે કાંઈ પરીક્ષાઓ આપો છો તે પરીક્ષાના કોલ લેટર તમારે નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ, એટલે કે તમારી જિલ્લાની જે કચેરી હશે ત્યાં તમારે રજૂ કરવાના રહેશે. હવે રજૂ કરવાના ડોક્યુમેન્ટ જોઈએ તો આ ફોર્મ ભરવા માટે એક તો તમારે આધાર કાર્ડ જોઈશે, પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે, અરજદારની જાતિનો દાખલો જોશે, પછી સ્નાતક કક્ષાની, એટલે કે જે તમે ભણેલા છો, ગ્રેજ્યુએશન કરેલું છે, માસ્ટર ડિગ્રી કરેલી છે, તેના માર્કશીટની જરૂર પડશે. ત્યારબાદ રહેઠાણના પુરાવા તરીકે વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈ પણ એકની જરૂર પડશે. આવકનો દાખલો, આવક મર્યાદા અહીંયા આપેલી નથી, આવક મર્યાદા કોઈ આપેલી નથી, પણ આવકનો દાખલો અહીંયા જરૂર પડશે. બેંકની પ્રથમ પાનાની નકલ, એટલે કે બેંકની પાસબુક અથવા કેન્સલ કરેલો ચેક અરજદારના નામનો રહેશે, કારણ કે જે કાંઈ જમા રકમ છે સહાયની તે ડાયરેક્ટ bank ખાતામાં જ જમા થશે. ત્યારબાદ જે સંસ્થામાં એડમિશન લેવાનું હોય તે સંસ્થાનો બોર્ડ દર્શાવતો ફોટો, એટલે કે જે સંસ્થામાં તમારે classis કરવા છે એ ક્લાસીસનો તમારે નું નામ દેખાતું હોય તેવો એનો ફોટો લેવાનો રહેશે. જે સંસ્થામાં અભ્યાસ કરવા માંગો છો તે સંસ્થાનું નિયત પ્રમાણપત્ર, એટલે કે જો તમે કોઈ classis કરવા માંગતા હોય તો એ ક્લાસીસમાં પહેલાં રૂબરૂ તમારે મુલાકાત કરી લેવી આ ફોર્મ ભર્યા પહેલાં, એટલે તમારે ત્યાંથી જે પ્રમાણપત્ર લેવાનું છે તેનો ફોટો લેવાનો છે, તેની માહિતી જે લેવાની છે, તેનું સર્ટિફિકેટ જે લેવાનું છે તે બધી માહિતી તમને અગાઉ મળી શકે. વિડીયો સમજાયો હોય, વિડીયોની માહિતી સમજાઈ હોય તો ચેનલને લાઈક કરજો અને જે વિદ્યાર્થીને કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરવી છે અને આર્થિક રીતે નબળા છે તે દરેક વિદ્યાર્થી સુધી આ વિડીયો પહોંચતો કરશો, જેથી આર્થિક રીતે નબળા વિદ્યાર્થીને સરકારી નોકરીની તૈયારી માટે 20,000 રૂપિયા સુધીની સહાય મળી શકે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, શેર કરજો.